તો હાલ મિત્રો, welcome to my YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છો, હું પણ મજામાં છું. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના મવા તાલુકાના સથરા ગામે અને સથરા ગામે એવા સંત શ્રી ખાખી બાપુના તમને આજ દર્શન કરાવવાના છે અને દર્શન કરવાના છે. તો વિડીયોમાં થોડી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો એમ કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ એટલે કે સંતોની ધરતી કહેવામાં આવે છે. અને મિત્રો આવા કાઠિયાવાડની અંદર આવા સંતોના ઘણા બધા આશ્રમો છે મિત્રો, ઘણા બધા આશ્રમો છે. અને હું 4થી 5 આશ્રમમાં હું જઈ આવેલો છું, દર્શન કરી આવેલો છું. જો બગદાણાથી આગળ એક કહી તો શામળા બાપુનો આશ્રમ છે અને બગદાણામાં એક બજરંગદાસ બાપાનો આશ્રમ છે અને ગોપનાથની બાજુમાં એક એવો મોજે મસ્તારામ બાપાનો આશ્રમ છે, દરિયા કિનારે આવેલો છે. અને એમાંનો એક આ આશ્રમ આ સથરા ગામે છે, ખાખી બાપુનો આશ્રમ. તો મિત્રો આપણે અહીંનું આજ દર્શન કરવાના છે અને અહીંનો પૂરેપૂરો વ્યૂ તમને બતાવવાનો છે અને તમને અહીંની સંપૂર્ણ માહિતી દેવાની છે. એટલે વિડીયોમાં થોડી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય ખાખી બાપુ. તો હાલો મિત્રો હવે આપણે પહેલાં દર્શન કરી લઈએ. તો જો મિત્રો આ છે સમાધિ મંદિર. જુઓ અહીંયા બાપાએ સમાધિ લીધેલી છે. અને મિત્રો જુઓ તમે આ જે ખાખી બાપુ છે એ મિત્રો બહુ દયાવાન હતા. અને જો મિત્રો અહીંયા દુખિયાના દુઃખ દૂર કરતા અને જો અહીંયા ભૂખ્યા આવે તો ભૂખ્યાને ભોજન પણ આપતા મિત્રો. જે કાંઈ બાપાનું ભોજન હોય એ ભૂખ્યાને ભોજન આપતા અને દુખિયાનું દૂર કરતા. અને મિત્રો બાપાએ છે ને એના એવા દિવસો વિતાવેલા છે કે જે ભૂખ્યાને ભોજન આપી અને પોતે જે સોલાની રાખ હોય એ ખાઈને એ દિવસો ગુજારેલા છે મિત્રો. અને મિત્રો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો આવતા. અને મિત્રો જે એના સમયની અંદર છે અહીંયા પહેલાં જંગલ વિસ્તાર હતો અને બાપુ છે ને એ સૂર્યનું તપસ્યા કરતા, સૂર્ય ભગવાનની તપસ્યા કરતા, સૂર્યની સામું જોઈને અને અહીંયા કલાકો સુધી એવી તપસ્યા કરેલી છે. અને તપસ્યા કરી બાપુની આંખો જતી રહી એટલે અંધાળા થઈ ગયા હતા. પણ મિત્રો જે કોઈ ગામના ભાવિ ભક્તો આવે તો એમના અવાજથી બાપુ ઓળખી જતા કે આજ મારો ભગત આવ્યો.
તો મિત્રો, આ છે રામ ઝરૂખો. જો મસ્ત મજાનો એવો રામ ઝરૂખો અલગ પ્રકારનું છે. જો મસ્ત મજાનો બનાવેલો છે. તો ચાલો તમને અંદર પણ તમને બતાવું કે કઈ રીતનું છે. અને અહીંયા મિત્રો દર વર્ષે એવા નાના મોટા પ્રસંગો થાય છે, એટલા માટે આ રામ ઝરૂખો બનાવેલો છે. અને જો મિત્રો, અહીંયા દર વર્ષે છે 3 દિવસનું અહીંયા હવન પણ રાખવામાં આવે છે. અને જુઓ મિત્રો, આ હવન કરવા માટે જુઓ અહીંયા રામઝરૂખો બનાવેલો છે. અને જુઓ અહીંયા હવનના કુંડ બનાવેલા છે. જુઓ તમે અહીંયા સરસ મજાના એવા, કારણ કે દર વર્ષે બનાવવા ન પડે એટલા માટે આ હવનના કુંડ બનાવેલા છે. જુઓ તમે, અને અહીંયા દર વર્ષે હોય જ ત્યાં અહીંયા કાર્યક્રમો. અને અહીંયા મિત્રો નાના મોટા એવા ઘણા બધા કાર્યક્રમો હોય આખા વર્ષની અંદર, જે કે ગણપતિ ઉત્સવ આવે ત્યારે પણ કાર્યક્રમો હોય છે અને મોટા પ્રોગ્રામો હોય છે. અને અહીંયા મોટા મોટા કલાકારો પણ આવતા હોય છે મિત્રો. તો જો મિત્રો, આ છે જામરૂખો. અને જો અહીંયા ઘણા બધા એવા હવનના કુંડ છે. જુઓ તમે, મસ્ત મજાના એવા છે. અને જો મિત્રો, અહીંયા પાછળ પણ એક ગૌશાળા છે, પણ આપણે પહેલાં અંદર દર્શન કરી આવીએ અને અંદર તમને જે અહીંયા બધી વસ્તુ છે એ તમને બતાડીએ, પછી આપણે તમને ગૌશાળાનો વ્યૂ બતાવીશું અને અહીંયા જઈશું. તો જો મિત્રો, અહીંયા છે સૂર્યકુંડ. જુઓ અહીંયા, અને અહીંયા જે ખાખી બાપુ છે એ અહીંયા બેસીને સૂર્યની સામું જોઈને અહીંયા તપસ્યા કરતા, એટલે અહીંયા સૂર્યકુંડ છે. જુઓ મિત્રો, અહીંયા બેસીને એ કલાકો સુધી સૂર્યની તપસ્યા કરતા અને અહીંયા તપસ્યા કલાકો સુધી તપસ્યા કરતા, એટલા માટે જેની બાપાની આંખો જતી રહીને બાપા અંધ થઈ ગયા હતા. અને તોય પણ બધા જે ભાવિ ભક્તો અહીંયા આવતા એના એ બધા એને ઓળખી જતા કે આ જ વ્યક્તિ અહીંયા આવ્યા છે એવી રીતે. તો ચાલો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને ગાદી મંદિરના તમને દર્શન કરાવું. તો ચાલો હવે આપણે અંદર જઈએ. તો હાલો મિત્રો, હવે આપણે અંદર જઈએ ગાદી મંદિરના દર્શન કરવા માટે. તો જુઓ મિત્રો, અહીંયા છે ગાદી મંદિર. તો પહેલાં તમને મિત્રો અહીંયા ગાદી મંદિરના દર્શન. તો જો મિત્રો, અહીંયા છે આ ગાદી મંદિર છે. અને જુઓ મિત્રો, આ બાજુ જે બાપાને બેહવાનો કહેવાય ને કે હિંડોળો છે. જુઓ આ બાજુ હિંડોળો છે અને આ બાજુ જો બાપાની સુબી છે અને ઓલી બાજુ ખોડિયારમાંનું મંદિર છે પણ જુઓ નાનું એવું. જુઓ અહીંયા છે આઈ શ્રી ખોડિયારમાં. અને ખાખી બાપુ છે એ ખોડિયારમાંના શું કહેવાય કે ભગત હતા, એટલે અહીંયા જે ખોડિયારમાં છે એ ખાખીની ખોડિયાર કહેવામાં આવે છે મિત્રો. એને ખાખી બાપુને ખોડિયારમાં પ્રસન્ન થયેલા હતા, અહીંયા વસન આપ્યું હતું કંઈક, એટલે એને ખાખીની ખોડિયાર કહેવામાં આવે છે. અને મિત્રો અહીંયા જુઓ એક બાપુના જે સમયની જે ગાડી છે ફોર વ્હીલ, એ પણ તમને બતાવી દઉં. જુઓ આ બાજુ અહીંયા ફોર વ્હીલ છે.
જો અહીંયા મસ્ત મજાની એવી જે બાપુના સમયની અંદર જે ફોર વ્હીલ હતી એ અહીંયા પડી છે. જુઓ અહીંયા આ છે ફોર વ્હીલ બાપુની, જુઓ તમે. તો મિત્રો જે અહીંયા પહેલાંના સમયની અંદર જે વસ્તુ હતી, જે એટલે કે ખાખી બાપુ હતા એ સમયની અંદર જે વસ્તુ હતી એ બધી તમને વિડીયોમાં બતાવવાની છે. તો જુઓ મિત્રો અહીંયા છે એ બધી વસ્તુ છે, જુઓ તમે. એમનું જે ખાખી બાપુનું છે ટિફિન છે, રેડિયો છે, તબલા છે, છત્રી છે, પછી અહીંયા જે શું કહેવાય કે જારી છે. અને જો મિત્રો એના જે સમયની અંદર જે ચલણી નોટો હતી એ બધી અહીંયા નોટો છે. જુઓ તમને અત્યારે આ સમયની અંદર આ નોટો નહીં જોવા મળે અને અહીંયા જ તમને જોવા મળશે. જો અહીંયા બબેના સિક્કા છે અને પહેલા સમયની અંદર એ સિક્કા હતા એ સિક્કા છે, બબેની નોટો છે, 500ની નોટો છે, 1000ની નોટો છે. અને જે પહેલાંના સમયની અંદર જે રૂપિયાની 2 રૂપિયાની નોટો હતી એવી બધી તમને નોટો જોવા મળશે. જુઓ મિત્રો, અને અત્યારે આ નોટો તમને ક્યાંય પણ નહીં જોવા મળે. અહીંયા એક ખાખી બાપુના આશ્રમમાં તમને આ નોટો અહીંયા જોવા મળશે. તો અહીંયા ઘણી બધી એવી જૂની વસ્તુઓ છે મિત્રો, એ બધી અહીંયા સાચવી રાખેલી છે. જુઓ મિત્રો અહીંયા જે કાચની પેટીમાં પડી છે. તો જુઓ મિત્રો અહીંયા જે ખાખી બાપુનો કહેવાય ને કે અખંડ ધૂણો છે મિત્રો, આ વર્ષોથી મિત્રો અહીંયા અખંડ ધૂણો અત્યારે હાલમાં પણ ચાલુ છે. જુઓ મિત્રો અહીંયા 24 કલાક અખંડ ધૂણો ચાલુ જ હોય છે ખાખી બાપુનો. જુઓ તમે, તો આ છે ખાખી બાપુનો ધૂણો. તો જો મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો, જો મિત્રો અહીંયા જે ભોજનશાળા એટલે કે રસોડા વિભાગ છે, જુઓ તમે. અને અહીંયા જે મોટો મોટો જબ્બર શેડ છે, જુઓ. અને અહીંયા જે કાંઈ નાના મોટા કાર્યક્રમો થતા હોય મિત્રો આ શેડની અંદર જ થતા હોય છે. પણ અત્યારે શું છે કે જે રસોડા વિભાગ છે, ભોજનશાળા અત્યારે બંધ છે, અત્યારે હાલમાં ચાલુ નથી. તો ચાલો મિત્રો અહીંનો બીજો તમને પણ વ્યૂ બતાડું. આમ જો આ બહારનો બધો વ્યૂ છે, જુઓ તમે. અને જે આપણે ગૌશાળામાં જવાનું છે તો તમને થોડો ગૌશાળાનો પણ વ્યૂ બતાવી દઉં. જો મિત્રો આ છે ગૌશાળા. જુઓ અહીંયા મિત્રો ઘણી બધી એવી ગૌ માતાઓ છે, જુઓ તમે. અને અહીંયા બધી તમને દેશી ગાય જોવા મળશે. જુઓ મિત્રો જે દેશી કહેવાય ને કે રાતા રંગની છે, એટલે કે ગોરી ગાયો છે બધી, જુઓ તમને અહીંયા. અને અહીંયા ઘણી બધી ગાયો છે, જો અહીંયા ગાયોની સેવા કરવામાં આવે છે, જુઓ. અને આ ગૌ માતા તો છૂટા છે, જુઓ. અને બધા આમ શું કહેવાય કે હાવ હોજા ગૌ માતા છે, જુઓ.
તો મિત્રો, તમને આ વિડીયોમાં આજ ખાખી બાપુના દર્શન કરાવ્યા છે અને અહીંનો સૂર્યકુંડને બતાવ્યું છે અને ગાદી મંદિરને એવું બતાવ્યું છે. તો મિત્રો, આ બધી વસ્તુ તમને કેવી લાગી તમે કોમેન્ટમાં કહેજો અને કોમેન્ટમાં લખી નાખશો જય ખાખી બાપુ. અને અહીંયા મિત્રો ખાખી બાપુની જૂની મોટરને એવું બધી વસ્તુ તમને બતાવી છે, તો એ વસ્તુ તમને હજી કેવી લાગી તમે કોમેન્ટમાં કહેજો. તો બસ મિત્રો, આજ વિડીયો અહીંયા સુધી જ હતી. તો હવે આપણે બસ આ વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી.